ખમા.
જગદીશ પુરી
બાપો
જો મેં જો કદી બધા હજી માફો દોડી હું જહુ માતા છું જો ખમણ મજા જગા નાખો માતા ને કોઈ દોડ બગાડ હે.
બાપો હો.
અમે તો ધાયણો ટેવો ગવરાયો, ધૂળિયો ઢોલે ગવરાયો, પણ મારી વેળાની ઓ વાજણ દેવી આવજે, ખમાને મજા બોલતી જાજે હો દેવી આવો ને.
એ ભાઈઓ
ખમા.
જગદીશ ગમના ગો. હા, મારો મોઢવો આલ્યો છે,
ખમા ખમા.
મારી સંતાણી અશીરી છે ભાઈ, ફૂલ ફટી છે.
વાઇબ્રો આલજો ભાઈ.
અને જો કદી
Hello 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 hello.
ભાઈ અંધો કાશીના છોકરા જો કદી હવા લાખનો મંડપ ન મંડપ હું દહુ માતાને કહો ઢોલે વગાડ હે.
હે તને સાધનારો નથી તારા ઘેર ઝોપડી રમે.
ભાઈઓ પંચવાળું મારા બાપજીઓ, હે ચૌધરીઓ, જઈયો ભાઈઓ ઠાકોરો, મારે અઢારે આલમનો મજા કહું છું ભાઈ. જો કદી આ તમે બસ જાગરણ કર્યું છે મારી ઝોપડીનું,
મામા
આમ જો કદી કાલ સૂર્ય ગયો દાડો ના સમજો લાભે લાભ ના આલો ને તો તો વેળાએ દહો ઝોપડી નહીં લ્યા વગાડો. હા
એ મારી ધાણોજમાં વાગલું કરનારી વાઘણ ખમાન. એ ધાણોજના ચૌધરી રબારી પટેલ ઠાકોર ન મળનારી મારી મોહમી વેળાની મારી મંછાનાથ બાવાની વાઘણ ખમા તમન.
એ ખમા.
હા, મેં જોગી જમાઈલા અઘોરી ભાવના અમુડા શિવતર માતા ઓ નર.
હો એ દરિયો વાલો ને તને દરિયો વાલો દરિયાને તમે દરિયો વાલો.
હે પંચવાળો ભૈયો જગદીશ જમનાપુરી હાલ વેળાએ હું હરી બાવાની નર્મદા ગીરના ઉડાન શિવતર માતા જગદીશ આવું કહું છું. આપણે કુવા છે મજા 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 ને આ તો બાબા જાગરણ તો કદી ઓ જાગરણ કર્યું છે ને, હે કાલ જો કદી દાડો ઉગે દેહ્યું ઓકે છે ને, આમ જો કદી સ્વાદના પણ જો બદલો ના દો હું શિવતર માતાની.
હા, વગાડો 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 વગાડો.
પંચવાળો હે પકા મજા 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 જગદીશપુરી શું કહું છું? બોલે મજા ભણ્યો કમા મજા મજા શું કહું છું?
સરકારી
હે મો ઘોડી કાકાએ વગાડી. હા
સરકારી સરકારી.
હે ભઈયો જગદીશ પણ જોઈ લે કે એક વા ચિયા ચિયા પડ્યા પણ ભાઈ ડુંગળી સાક્ષાત હું કાકા ઘોડી એવું કહું છું.
માં
કદી મોડી તું હાથનો દાવ સારું તું કાકાની વગર. હા
એ પતઈ રાધા ગરબડિયા ગોળાઓ એની
હે કાકા કાકા.
હે ભાઈઓ, મારી પંચો મજા, મારા ઘરે આલમને મજા. ભાઈ જગદીશ બોલું.
અમારે
હે રમણા ભાઈ જગદીશ, શું કહું છું? ભાઈ જગા, શું કહું છું?
અમારે ભાઈ વાત
જોગ ભાઈ એ ભાઈ પણ એટલે હો રાખજો. શું કહું છું? બધા ખોમે આવી નહીં અને જોગમાં આપી આબા દીધી નથી.
અમારે.
ભાઈ.